ધોરાજી શહેરમાં મુસ્લિમોનું પવિત્ર તહેવાર મોહરમ માસ નિમિત્તે કરબલાના 72 શહીદોની યાદમાં કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મુસ્લિમોનું પવિત્ર તહેવાર મોહરમ માસ નિમિત્તે કરબલાના 72 શહીદોની યાદમાં કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ધોરાજી શહેરમાં તાજિયાઓ બનાવવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. ધોરાજીના કારીગરો એક આગવી ઓળખ ધરાવતા હોય છે. ધોરાજીમાં કલાત્મક અને આકર્ષણ તાજિયા બનાવવામાં આવી રહ્યા છે. કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી સખત 4થી 5 મહિના રાત દિવસ ચાલી રહી છે. બારીકમાં બારીક કામ કરવામાં આવે છે. તાજિયાઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધોરાજી તાજિયામાં બનાવવાની ઉમંગભેર તૈયારીઓ. આગામી શનિવારે દરેક તાજિયા યા હુસેનના નારા સાથે માતમમાં આવશે. કલાત્મક તાજિયા બનાવતા કારીગરોને ધોરાજી તમામ મુસ્લિમ સમાજના આગેવાનો ખરા દિલથી બિરદાવી રહ્યા છે. મુસ્લિમોમાં મોહરમ માસ ઉજવવા માટે એક ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક ગલી મહોલ્લામાં રંગબેરંગી રોશનીનો શણગાર કરવામાં આવે છે. ખાસ કરીને કરબલાના 72 શહીદોને યાદમાં 10 દિવસ સુધી ખ્વાજા સાહેબના મેદાનમાં શોદાએ કરબલાની યાદમાં શાનદાર તકરીકનો પ્રોગ્રામ કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજરી આપે છે.
फलां के भाई उस्मान, फलां के भाई ये अबू उबैदा, फलां के भाई ये फलां के भाई, सब सबके भाई।
અગરબત્તી પૂરી.
तब्दीली नहीं चाहेगा वो तब्दीली नहीं आ सकती है। वो मौला रज़ी अल्लाह तआला अन्हु जब हुज़ूर अलैहिस्सलाम तस्लीम की तरह हुज़ूर अलैहिस्सलाम।